અંકલેશ્વર ખાતે આદિવાસી સમાજના જનનાયક બિરસા મુંડાની શહાદત દિવસની ઉજવણી કરાઈ હતી. આદિવાસી સમાજ દ્વારા ભરૂચી નાકા ખાતે બિરસા મુંડાની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પી વૃક્ષોનું વિતરણ કરાયું હતું.
જય નાયક બિરસા મુંડા શહાદત દિવસ નવ જૂનના રોજ શહીદ થયા હતા, જેની યાદમાં આદિવાસી સમાજ દ્વારા શહાદત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. અંકલેશ્વર ભરૂચી નાકા ખાતે ગત સાંજે છ વાગ્યે બિરસા મુંડા પ્રતિમાએ સામાજિક આદિવાસી સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને વૃક્ષોનું વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેર આદિવાસી સમાજના પોલીસ અધિકારી દ્વારા બિરસા મુંડાની પ્રતિમાને ફૂલ અર્પણ કરીને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ આદિવાસી સમાજના દરેક લોકો જોડાયા હતા.
જય આદિવાસી, જય જોહાર, જય બિરસા. નવ જૂન આપણે અંકલેશ્વરમાં બિરસા મુંડા સર્કલે આજે શહાદત દિવસની આજે શ્રદ્ધાંજલિપૂર્વક ફૂલ અર્પણ કરવામાં આવ્યા છે. બિરસા મુંડા ભગવાનને આજે મરણ તિથિ છે, એના માટે આજે અંકલેશ્વરના દરેક આદિવાસી સમાજ દ્વારા ફૂલ અર્પણ કર્યા છે અને સાથે સાથે વૃક્ષ વિતરણનો કાર્યક્રમ રાખવામાં પણ આવ્યું હતું. એમાં અંકલેશ્વરના શહેર પોલીસના અમારા આદિવાસી સમાજના પોલીસ અધિકારીઓ પણ અમારી જોડે જોડાયા હતા અને કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થયો છે. જય આદિવાસી, જય જોહાર.